લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ગઈકાલે 21 ઓગસ્ટ 2025ના રોજથી બોડેલી ગ્રામ પંચાયત હવે પંચાયત સત્તામંડળ નથી રહી, પરંતુ નગરપાલિકા બની ગઈ છે અને સત્તાવાર રીતે ગાંધીનગરના જે તે વિભાગ દ્વારા એની જાહેરાત પણ કરી દેવામાં આવી છે સરકારના વિભાગ દ્વારા. અને જે તમામ કારભાર છે હવે મામલતદારશ્રીના હાથમાં છે અને એ રીતે જ હવે મામલતદાર તમામ કારભાર એનો સંભાળી રહ્યા છે. જે સરપંચ, તલાટી સહિતનો જે તમામ બાબત છે તે હવે પૂરી થઈ જાય છે. હવે સરપંચ અને તલાટીની કોઈ કામગીરી રહેતી નથી, પરંતુ જ્યાં સુધી આ સત્તામંડળ જે નગરપાલિકાનું છે એ કાર્યરત સંપૂર્ણપણે નહીં થાય ત્યાં સુધી હંગામી ધોરણે આ આખો કારભાર થશે. પરંતુ જે રીતે અધિકૃત જાહેરાત અને જાહેરનામું બહાર પડી ગયું છે નગરપાલિકાનું, એ જોતાં હવે આ પંચાયત ઘર આપણે બોડેલી પાસે ઊભા છે. તમે જુઓ, આ પંચાયત ઘર, બોડેલી પંચાયત ઘર એક ઇતિહાસ બની જાય છે. હવે નગરપાલિકાની જાહેરાત થઈ ગઈ છે અને નગરપાલિકાની જાહેરાત સાથે જ હવે આ જે ઐતિહાસિક ઇમારત, જ્યાં આપણે તમે બોર્ડ પણ જોઈશું અને પંચાયત ઘર ઉદ્ઘાટક ભારત સરકારના કૃષિ અને સિંચાઈ ખાતાના નાયબ મંત્રી પ્રભુદાસ ખુશાલદાસ પટેલ એ તે તે વખતે 19/11/1974ના રોજ આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. પહેલી પંચાયત હતી. સરપંચ તરીકે આપણા ચંદુ કાકા હતા, ઉપસરપંચ મારા ફાધર ઇબ્રાહિમ મુરારજી ખત્રી. એ પંચાયત ઘર હવેથી આ પંચાયત સત્તામંડળ હવે પૂરું થઈ જાય છે અને નગરપાલિકાની જાહેરાત થઈ ગઈ છે. ટૂંક સમયમાં જ હવે એના ચીફ ઓફિસર પણ વરણી થશે. ચીફ ઓફિસરની સાથે સાથે એનો જે સ્ટાફ છે તે પણ વરણી થશે. વર્ષે દાડે 200 કરોડ રૂપિયા ઉપરાંતની ગ્રાન્ટ અત્યારે આ શરૂ થશે. એની જ્યારે પહેલો પહેલો પ્રારંભિક તબક્કો છે, 2-3 વર્ષ 200-200 કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ પણ આવશે. એ જે રાજકીય ફલક પર ચર્ચાઓ ચાલી રહી છે એ પ્રમાણે જાણવા મળે છે. બોડેલીની જે નગરપાલિકાનો જે વિસ્તાર છે એની અંદર બોડેલી, અલીપુરા, ઢોકલિયા, ચાચક અને જાખરપુરા 5 પંચાયતોનો સમાવેશ કરવામાં આવેલો છે. એટલે આપણો જે સ્ટાફ છે તે પણ હવે બીજી જગ્યા પર કાર્યરત થશે. આ પંચાયત ઘર એની સાથે સાથે એનો સ્ટાફ છે, આપણે પંચાયતનું જે આખું એ છે તે પણ જોઈ શકીએ છીએ. એની સાથે પાછળ જે નવું મકાન અત્યારે જ બનાવવામાં આવ્યું 2 વર્ષ પહેલાં, 2-5 વર્ષ પહેલાં પંચાયત ઘર, એ પણ તમે જુઓ. આપણે ત્યાં પણ જઈએ અને ત્યાં પણ દ્રશ્યો જોઈશું, ખ્યાલ આવશે. સરપંચ સહિતના જે હોદ્દાઓ છે તે પણ હવે પાંચે પાંચ પંચાયતના હોદ્દાઓ હવે ખાલી થઈ જશે અને નગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે. તલાટી સાહેબ છે તેઓ પણ અત્યારે ફરજ બજાવશે અને આપણે અત્યારે પંચાયત ઘર છે, નવું પંચાયત ઘર, અત્યારે વીસી છે એમની આ ઓફિસ આ જગ્યા પર બેઠેલા તલાટી સાહેબ છે.
આ તલાટી સાહેબની ચેમ્બર છે, તલાટી સાહેબ પણ બેઠા છે. આ અમે જરા લાઈવ કરીએ છીએ સર. એટલે જે રીતે આપણે વાત સાંભળી, નગરપાલિકા જાહેરાત થઈ છે અને તમામ કારભાર છે મામલતદાર સાહેબના હાથમાં છે અત્યારે. અને જે રીતની આખી સિચ્યુએશન છે, પાંચે પાંચ પંચાયતના તલાટી સહિતના જે અત્યારે હંગામી ધોરણે ફરજો બજાવશે, એ લોકો કામગીરી પણ કરશે. જે રીતે મામલતદાર સાહેબને અમારે વાત થઈ તો એવું કહે છે કે દિવાળી સુધીની અંદર તમામ પ્રક્રિયા અને સ્ટાફની વરણી સહિતની બાબતો, નગરપાલિકાનું અલગથી બિલ્ડિંગ જે બનશે કે કેમ એ બાબતની અમે પૂછા કરી છે, તપાસ કરી છે. અત્યારે મામલતદાર કચેરીમાંથી જ જે એ લોકો જ્યારે સર્વે સર્વા અત્યારે નગરપાલિકાના મામલતદાર છે, તો મામલતદાર કચેરીમાંથી જ એમની જગ્યા પરથી, એમની ખુરશી પરથી તમામ વહીવટ કરવામાં આવશે. નગરપાલિકાનો પત્ર વ્યવહાર પણ મામલતદારના સહી સિક્કાથી જ થશે, કારણ કે નગરપાલિકાનું અત્યારે જાહેરનામું આવ્યું છે એ સંબંધિત તમામ પ્રક્રિયાઓ હવે આગળ ધપશે. અમે મામલતદાર સાહેબ સાથે પણ વાત કરી, તેઓ શું કર્યા તે પણ સાંભળીએ. નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી નગરપાલિકા માટે લાંબા સમયથી પ્રક્રિયા ચાલતી હતી, એની ચર્ચા પણ ચાલતી હતી, સરકારમાંથી એના કાગળો પણ કરવામાં આવ્યા હતા અને છેવટે ગઈકાલે એટલે કે 21 ઓગસ્ટ 2025ના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ગવર્મેન્ટ તરફથી, એના સંબંધિત વિભાગ તરફથી નોટિફિકેશન, અને બોડેલી નગરપાલિકાની અધિકૃત જાહેરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે અને સંબંધિત વિભાગ દ્વારા આ અંગે મામલતદાર સાહેબ છે બોડેલીના, આપણે એમની સાથે વાત પણ કરીશું. પરંતુ જે બોડેલીની આપણી સાથે બેઠા છે અને જોઈ શકો છો વાત કરીએ છીએ. અને જે રીતે બોડેલી એક નગરપાલિકાનો જે વિષય છે લાંબા સમયથી ચર્ચામાં છે, પોલિટિકલ જે બોડેલીનો વિભાગ છે, વિસ્તાર છે, ત્યાં પણ લાંબા સમયથી ચર્ચામાં છે કે ભાઈ બોડેલી નગરપાલિકા બનશે, બનાવવા માટેની માંગણીઓ. તો કેટલીક વખતે નગરપાલિકા બનાવવા માટેના વિષયમાં કેટલાક લોકો સમર્થન તો કેટલાક લોકો વિરોધ પણ કરતા હતા અને મૌલિક પણ બાબતો ઘણી સામે આવતી હતી, મૌન કરીને કે પોતાનો એક અલગ પ્રકારનો એજન્ડા હોય એ રીતે, અને કેટલાક લોકો જસ લેવા માટે પણ આમાં કૂદી પડે છે, એ પ્રકારની પણ બાબતો. છેવટે અંતે તમામ બાબતોનો ઇંતજારીનો અંત આવ્યો છે અને બોડેલીની નગરપાલિકા, બોડેલીને એક પંચાયત અને એનો વિસ્તાર છે જે પણ આખો મતદાર વિસ્તાર, એ તમામને અપગ્રેડ થયું છે અને હવે પંચાયતમાંથી નગરપાલિકામાં પરિવર્તિત થઈ ગયું છે અધિકૃત રીતે. 13 વર્ષ પહેલાં, 12-13 વર્ષ પહેલાં બોડેલી તાલુકો બન્યો હતો, 12-13 વર્ષ પછી હવે નગરપાલિકા પણ જાહેરાત થઈ છે. લોકોમાં બોડેલી વિસ્તારમાં ખુશીનો માહોલ છે. એમ કવાંટ, નસવાડી સહિતના જે વિસ્તારો છે ત્યાં નગરપાલિકાની બાબત પણ ચર્ચામાં હતી, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિર્ણય લેવાયો નથી. બોડેલીનું જાહેરનામું આવી ગયું છે. એ સાથે આપણે મામલતદાર સાહેબને, શેખ સાહેબને વાત કરીશું કે સાહેબ શું મામલો છે અને શું નિર્ણય લેવાયો?
ગઈકાલે તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ ગાંધીનગરમાં આવેલ ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ વિભાગ ગાંધીનગર નોટિફિકેશન કરવામાં આવેલ છે, જેમાં બોડેલી નગરપાલિકા તરીકે જાહેરાત થઈ છે. જેમાં બોડેલી ગ્રામ, અલીખેરવા ગ્રામ, ઢોકલિયા ગામ, ચાચક ગામ તથા ઝાકરપુરા ગામનો સમાવેશ કરવામાં આવેલ છે.
આપનું નામ સાહેબ?
મારું નામ H A Sheikh.
Thank you sir. આ મામલતદાર સાહેબ, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ, એમણે વાત કરી. ગઈકાલે આ જાહેરનામું બહાર પડેલું છે. 5 પંચાયતો છે: બોડેલી ગ્રામ પંચાયત, અલીખેરવા ગ્રામ પંચાયત, ઢોકલિયા ગ્રામ પંચાયત, ચાચક અને ઝાખરપુરા. ઝાખરપુરા ગ્રામ પંચાયતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જે ચર્ચામાં હતું તેમાં બોડેલી, અલીપુરા, ઢોકલિયા અને ચાચકની વાત હતી, પણ ઝાખરપુરાની કોઈ ચર્ચા ન હતી. પણ ઝાખરપુરાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે એ રીતે કુલ 5 પંચાયતોનો જે મત વિસ્તાર છે એ સમાવેશ થઈ અને હવે આ જે નોટિફિકેશન છે, જાહેરનામું છે, એની સાથે આ પંચાયતો પણ ખારીજ થઈ જાય, ઓટોમેટિક જ ખારીજ થઈ જાય કે નગરપાલિકાની જાહેરનામું આવી ગયું એટલે એનો કાયદાનો નિયમ છે એનો કાયદેસરનો, અને એ પ્રમાણે આ પંચાયતો છે તેમાં પણ જે બોર્ડ છે એ ઓટોમેટિક જ ખારીજ થઈ જાય. અને કારણ કે નગરપાલિકા તરીકે જાહેરાત થઈ ગઈ છે, એટલે હવે નગરપાલિકાની ચૂંટણી કરવાની આવશે અને એને અંગેની પણ પ્રક્રિયા ટૂંક સમયમાં જેનું બંધારણ છે એ પણ તમામ પ્રક્રિયા હાથ ધરાયા પછી બોડેલી નગરપાલિકાની ચૂંટણી માટેનો પણ એજન્ડા હાથ ધરાશે એવી જાણવા મળે. Thank you.